તેથી તમે મને કીધું હતું કે રિઝલ્ટ નહીં મળે, ચેક પૈસા નહીં દો.
નતું આ તે પછી છાંટેલો. હા, નહીં, હા, નહીં દવા.
તો હવે રિઝલ્ટમાં તમને સંતોષકારક રિઝલ્ટ છે?
હા હા, રિઝલ્ટ છે. હા.
તો નમસ્કાર મોટા ભાઈ, તમારું નામ જણાવો ને,
અરવિંદભાઈ સોમાભાઈ ભાલારા, ત્રેસઠ પાંચ છવ્વીસ પાંચ આઠ પાંચ ઓગણીસ, વડારી.
તમારો નંબર અને તમારું ગામ કયું છે? હવે તમે આ પ્રોડક્ટ છે એ આપણે લઈ આવ્યા હતા એક અઠવાડિયા પહેલા, આપણી વાત થઈ હતી ત્યારે હું તમને મળ્યો હતો.
હા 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 હા, અઠવાડિયું થયું.
અઠવાડિયા પહેલા તમે આ પ્રોડક્ટ લાવ્યા હતા અને તમારા મગફળીના પાકમાં અને મરચીના પાકમાં તમે બંનેમાં યુઝ કર્યો હતો.
હા, એ જ કર્યું.
મરચીમાં તમે મને દેખાડ્યું કે ફાલ ફૂલમાં ને એમાં તમને રિઝલ્ટ સારું છે અને મગફળીમાં આપણે લાઈવ અત્યારે દેખાડી શકીએ છીએ.
હા હા, હમ હમ.
તો આ દવા માર્યા પછી શું તમને ફરક લાગે છે ટૂંકમાં?
હવે આ દવા માર્યા પછી જો આમાં ફાલ આટલો છે, બરાબર? એ બે છોડવા છે અને આમાં આમાં નથી મારેલી અડધામાં, એમાં ચાર છોડવામાં, એમાં એટલા ગોગડા.
હમ હમ. આ ટૂંકમાં ચાર છોડવા છે અને ચાર છોડવાની અંદર નખલા એટલા નથી બેઠા અને હુયાય નથી એટલી સંખ્યામાં.
હા હા, ચાર છોડવા છે. હા, નથી બેઠા. હા હા, એ અડધું રહી ગયું છે અને આ આ આ છાંટેલું છે.
અને આ જે છે એ છાટેલી પ્લોટ છે, અડધું રહી ગયા સિવાય જેમાં મારી હતી.
હા, છાંટેલું. હા હા, આ મારેલી છે અને આ માર્યા વગરની છે, બરાબર?
તો આની અંદર તમને ફેર દેખાય છે કે ભાઈ મગફળીની અંદર નખલાની સંખ્યા જાજી છે, નવા હુયા જાજા બેહે છે.
હા હા, જાજી છે, હુયા વધારે છે. હા
તો આ પ્રોડક્ટની ભલામણ આપણે બીજા કોઈ ખેડૂતને હવે કરી શકીએ ને, કારણ કે તે દિવસે આપણે વાત થઈ હતી એટલે
હા હા હા, વાત કરી હતી તે દી તો આપણે કઈ સાઈટું નતું, આ તે પછી છાંટેલો.
તેથી તમે મને કીધું હતું કે રિઝલ્ટ નહીં મળે, ચેક પૈસા નહીં દો.
હા, નહીં, હા, નહીં દવા.
તો હવે રિઝલ્ટમાં તમને સંતોષકારક રિઝલ્ટ છે?
હા હા, રિઝલ્ટ છે. હા
તો બીજે કોઈ ખેડૂત મિત્રને ભલામણ કરવી હોય તો કરી શકીએ?
હા, કરી શકે. હા
તો તમે આ જ દવા લાવ્યા હતા ને ગ્રેવિટી સ્ટાર?
હા, આવડી આજ ત્રણ દવા હતી, બરાબર?
હા.
એમાં.
ઉત્પાદન જોઈએ ફાઇવ સ્ટાર તો વાપરો ગ્રેવિટી સ્ટાર, વિટામિન અને એમિનો એસિડનું કોન્સન્ટ્રેટ સંયોજન.